ડભોઈ તાલુકાના ગોઝાલી ગામ પાસેથી પસાર થતી ઢાઢર નદી પર ઓવરબ્રિજ બન્યા બાદ પણ મુશ્કેલી તો યથાવત જ જોવા મળી રહી છે. ડભોઈ તાલુકાના ગોજાલી ગામ પાસેથી પસાર થતી ઢાઢર નદી પરના ઓવરબ્રિજનું કામ નિર્ધારિત સમય કરતાં ઘણું મોડું પૂર્ણ થયું, પરંતુ આ બ્રિજનું ઉદ્ઘાટન થયા પહેલાં જ વાહન ચાલકોની મુશ્કેલીઓનો અંત આવ્યો નથી. કોન્ટ્રાક્ટરની બેદરકારી અને કામ પ્રત્યેની લાપરવાહીને કારણે ઓવરબ્રિજ પરનો રોડ અધૂરો છોડી દેવામાં આવ્યો છે, જેને કારણે આ માર્ગ પરથી પસાર થતા હજારો લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રોડ ઉપરથી ઉડી રહેલી ધૂળની ડમરીઓને કારણે લોકોને શ્વાસ લેવામાં પણ તકલીફ પડી રહી છે. આ સાથે જ વાહન ચાલકોની દ્રષ્ટિને પણ અવરોધે છે. આ સિવાય કાંકરાને કારણે વાહનોના ટાયરોમાં વારંવાર પંક્ચર પડી જતા હોય છે, જેનાથી સમય અને પૈસા બંનેનો બગાડ થાય છે. ત્યારે આ અધૂરા રોડનું કામ વહેલી તકે પૂર્ણ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. સાથે જ ડામરનું અંતિમ સ્તર પાથરીને રોડને સુગમ બનાવવામાં આવે, જેથી કરીને ધૂળની સમસ્યા, પંચરની સમસ્યા અને અકસ્માતનો ભય દૂર થાય. જો આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ નહીં આવે તો સ્થાનિકો દ્વારા આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
ડભોઈથી વાઘોડિયા તરફ જતો રસ્તો વસઈથી ધોરા સુધી વચ્ચે એક બ્રિજ નવો બનાવ્યો છે. એ બ્રિજ પર કાંકરી, ધૂળ ને આ તો બધું હજુ હજુ સુધીના ડામર પાથરવામાં આવેલ નથી. એના કારણે આ બધે ડમરી બહુ ઉડે છે, ધૂળ ઉડે છે, લોકો હેરાન થાય છે. અને આ બાબતમાં થોડું ધ્યાન લઈ અને ફરી ડામરનું ફરી કમ્પ્લીટ પર નાખી અને કમ્પ્લીટ બનાવે એવી લોકમાગ છે.
આ કઈ જગ્યા પર છે?
આ ધોલાને વસઈ વચ્ચે બ્રિજ નવો બન્યો એની વાત છે.
એમાં શું છે અત્યારે હવે?
અત્યારે હાલમાં કાંકરીને ધૂમ, આ બધી ડમરીને બધી આ કપચી ઝીણી બધી પાથરડી છે, એના કારણે લોકોને તકલીફ થાય છે, વાહનોને તકલીફ થાય છે, ડમરી ઉડે, ધૂળ ઉડે છે.
વાહનો
બાઇક બાઇકવાળા, સ્કૂટરવાળાઓને ચશ્મા વગર જવાનું નથી, એમને બી આંખમાં તકલીફ થઈ જાય છે, પંચર પડે છે. આ બધા બધા કારણો બધા ઉપસ્થિત થાય છે.
કઈ જવાનો રસ્તો જાય?
આ રસ્તો ડભોઈથી વાઘોડિયા તરફ રસ્તો છે. એમાં જેડીસીમાંથી ડભોઈના કેટલાક છોકરાઓ જાય છે.